હેલે રાજુ, હાલ હાલે તો લેજો બાબા.
મારા પાસે કે મને વજન ઉપર આવે એટલે આનું બંધ થઈ ગયું તારી પાસે લેવાય ગયો.
<laughs>
બાળી નાખ્યું બધું, ભાત બધા બાળી નાખ્યું.
તો સપોર્ટ કરવા બદલ આભાર ભરતભાઈ, ધન્યવાદ ધન્યવાદ. વધારો 6 લાખ થઈ ગઈ છે. તો ગાડીમાં બેસી જઈએ, બન્યા રહેજો લાઈવમાં. ફૂલ ડન મારજો બેટા.
અમે મારવાડીને આવડે નહીં બનાવતા. નેપાળી એમ કરો, નેપાળી છે ને બનાવતા ને મંચુરિયન ને મંચુરિયન રાઈસ
મેં કીધું ન્યા ટ્રાય મારવી છે.
અત્યારે લગભગ બરાબર બંધ થઈ ગયું હોય. હા, એ મારી લે કામ મોટા અત્યારે બંધ જ થઈ ગયું હોય. જોઈએ હવે કદાચ ને ખુલ્લું હોય અને ખુલ્લું હોય ને તો લગભગ અત્યારે બંધ થવાની ત્યારે જ હોય.
હમ
ગુટકાનો અવાજ આવે ભરતભાઈ.
હમ રોજ આવવાનો ઓલો ઠેકાઈ લે, વીક પડી ગયા હોય, ઓલા લોકો બદલે આવવાની હોય.
એ ગુટકા ખરાબ થઈ ગયા, બીજું કઈ નથી.
એને ઓલા ગોળ ડેટા આવે ને એ ખરાબ થઈ ગયા હોય.
હા, લબડ ના આવે ને,
હા,
એક્સેલ ને આવે, એક્સેલ આવે ને એમાં હોય.
બંધ થઈ ગયું.
થઈ ગયું બંધ.
વાયકા કેટલા ટાઈમ પ્રમાણે આ બધું હાલે અત્યારે.
11:30 છે ભાઈ.
હા, 11 વાગે હોય ને તો વાંધો ન આવે.
હા, તો ઓલો કેટલા
11 વાગ્યા પહેલા બંધ કરી દે મોટા.
પછી આ કોઈ નહીં ને લેવા વાળા.
હારા મારું હાલી ગયું ક્યાં ખબર? આપણે અહીંયા
પધારો પધારો, મસ્ત વેલકમ.
છોકરી પડે ને મોટા આપણે અને ખબર નવી બની હતી ને લારી વાળા મારી મને તોડી નાખ્યો હતો મંચુરિયન વાળાને.
રસીલાબેન સપોર્ટ કરે છે.
હા, એનો હારા મારું હાલી ગયું લે.
જય શ્રી રામ, પધારો. ઓલા આયશા દીદીને બોલાવી આવો રૂપાભાઈ. કોકની લાઈવમાં હશે, કુણાલભાઈને કઈ ગમે ને લાઈવ ચાલુ હશે ને એમાં હશે. Support support, thank you thank you.
એમ નથી વાંધો, ખાલી થોડોક જ વાંધો છે.
ઘરે આવું જ કે ભરતભાઈ તમારે?
જીતુભાઈ ને લાઈવમાં
હે ભરતભાઈ, હે ભરતભાઈ,
મથે છે. આ તો એને બોલાય આવો. એ મેં આમાં જવાબ ન આપ્યો ને એટલે ભાગી ગયા. અને બોલાય આવો ઘડીક ઘડીક એને, એમાં જાવ જીતુભાઈની લાઈવમાં એને જઈને કહેજો, અરે જીતુભાઈ આવશે.
તમારે ઘરે આવું જ કે હે ભરતભાઈ?
ત્યાં આવે હું આવું અત્યારે, પણ મારી પાસે ગાડી થોડી છે, એટલે રાજુને મેં દઈ દીધી.
હા, તો દુકાન ખુલી લાગે.
હજી ખોલી ને 12 વાગ્યાનો ટાઈમ છે. હાલ હું જાઉં, ફરીથી મૂકી દેજે. એટલે તો હું રાજુ નાખવા જઈ દેજે. હા, કાસું બંધ કરી દેજે. બેહોન મામા.
હોય છે બધા આવો.
હે
લખો એક જ રોકો.
હા, મારા માહી બે માણા
બાટલો ચડી ગયો હતો ને બસ.
સડી ગયો હતો. હું આવ્યો તો સડી ગયો હતો, કાઢી નાખ્યું. પછી ઓલું ઇન્જેક્શન એક માર્યું બીજું. પછી આ પાછા છે ને ઓલા ડોક્ટરો આવે ને ત્યાં આમ આમ કરવા મળે.
હા, એમાં ડોક્ટર વધારે થાય છે.
હા, તો ડોક્ટરને એમ કે બહુ ઓલું થઈ ગયું ને એ ડોક્ટર વૈયા જાય તો પછી મોજમાં હોય, તો પછી બોલે વાતું કરે. ડોક્ટર આવે એટલે આમ હાવ આમ કરી જાય માથું.
કહેવાય ને, ખીજવા હોય ને આપણે.
4 37થી.